આપણે સાંભળેલું છે કે હમણાં બાપુ અમને અહીંયા મળ્યા હતા, અડધો કલાક કલાક પછી અમે જુનાગઢ પહોંચ્યા તો જુનાગઢમાં હતા, એ હાલીને કઈ રીતે પહોંચ્યા હશે?
હા
જેને આપણે પવન વેગી સિદ્ધિ કહીએ.
હા, પવન વેગે, પવનના વેગે જાય છે.
પછી એવા બી, હા, પછી બીજા આપણે એવું કહીએ કે મયરા પછી પણ દેખાતા હોય, આ પણ એક સિદ્ધિ યોગ છે. આ બધા ચમત્કારની વાતો કહું છું જે આજે સમાજમાં પ્રચલિત છે, આપણે એને ઉપર લઈએ.
બહુ એ તો એ વાત તો બહુ બહુ વાતો સાંભળવા મળતી હોય.
પછી એવું બી સાંભળ્યું હશે કે ભાઈ ઊભા ઊભા આમ ઝાડના પાંદડા પણ હેઠા પાડી દે.
ઉડતા પંખી પાડી દે.
હા, પછી તમે જૂના જમાનામાં જોજો તો હનુમાનજી સૂર્યને ગળી જાય, એવી બધી ઘણી બધી ઘટનાઓ, મતલબ જે તમને વૈજ્ઞાનિક તથ્ય સાથે બંધ બેસતી નથી, પણ હિન્દુ હોવાના કારણે આપણે ક્યાંક એને એસેપ્ટ કરીએ છીએ.
હા,
પણ હકીકતની અંદર આ છે ને એક પ્રો સાયન્સ છે. અને આ બધા અષ્ટાંગ યોગના જે આપણા 7 ચક્રો છે ને, ત્રીજા ચક્ર પછી આ બધી વિદ્યાઓ ચાલુ થાય. જ્યારે મૂલાધાર એના પછીના જ્યારે ચક્રો ખુલે ને ત્યારે લોકોના દિમાગની વાતો આપણને ખબર પડવા માંડે, કાલ એના જોડે શું થવાનું છે એ આપણને ખબર પડવા માંડે, એનો ભૂતકાળ ખબર પડવા માંડે.
અચ્છા.
મતલબ એ વ્યક્તિ અજાણ રીતે કુંડલીની